તો આજે હતી રાંધણ છઠ, તો આપણે રાંધણ છઠનું છે ને બધું બનાવી લીધું છે. કાલે સાતમનું ઠંડુ બનાવી લીધું છે અને રાત્રે છે ને સારું ચોઘડિયું હતું. તો મમ્મી છે ને અત્યારે ઠારે છે ચૂલો. પહેલાં તો બધું ધોઈ, સાફ સફાઈ કરી, ગાયનું છાણ લીપી, કંકુ, અબીલ, ગુલાલ અને એકદમ સરસ રીતે મમ્મીએ પૂજા કરી. અને પછી જો આ લઈ લીધું છે આપણું કપાસનું ઝાડ અને સાથે આપણે લીધી છે મસ્ત આપણી મીઠી પૂરી અને ગણપતિ બાપાજી આપણે બનાવ્યા હતા એ. તો એ બધું આપણે છે ને અત્યારે ચૂલો ઠારી નાખ્યો હતો. અને નેક્સ્ટ ડે પછી મમ્મીએ છે ને સવારે આ બધું છે ને ટીકડી કે ને તારવાની, એ તારી અને પછી માતાજીની પૂજા કરી. તો તમે જોઈ શકો છો, અહીંયા માતાજીની પૂજા થઈ ગઈ છે, દીવો અગરબત્તી થઈ ગયા છે. અને પછી મમ્મીએ આપણે જે આજે બનાવ્યું હતું ને એ બધું માતાજીને ધર્યું. તો આજે હતી સાતમ, તો આજે તો ઠંડુ જ ખાવાનું હોય, એના માટે તો આપણે આટલું બધું બનાવતા હોય ને કરતા હોય. તો આજે છે સાતમ, તો બધાને સાતમની ઢેર સારી શુભકામના. અને આપણે માતાજીને અહીંયા પ્રસાદી ધરાઈ ગઈ છે, માતાજીના દર્શન થઈ ગયા છે, પૂજાઈ થઈ ગઈ છે. હવે આપણે આજે તો ઠંડુ જ ખાવાનું, એટલે કાંઈ બનાવવાની ચિંતા છે નહીં.
હેલો ગાઈઝ, તો આજે છે શીતળા સાતમ, તો બધાને સાતમની ઢેર સારી શુભકામના. અને આજે આપણે ખાવાનું છે ઠંડુ, તો આપણું બધું અત્યારે જમવાનું તૈયાર છે. તો આપણે બનાવ્યા છે બાજરાના રોટલા, દહીં, વઘારિયા, ગાંઠિયા, શક્કરપારા, મોહનથાળ, પછી છે થેપલા, ખાખરા, ચેવડો અને મેસુક. તો આ આપણું જમવાનું તૈયાર છે. તો હાલો બધાય સાતમ કરવા માટે. અને તમારે ત્યાં શું શું બન્યું છે એ મને કમેન્ટમાં કહેજો. અમારું તો અત્યારનું જમવાનું તૈયાર છે.
નેક્સ્ટ ડે આજે છે જન્માષ્ટમી અને સવાર સવારમાં જો પક્ષી કેટલા મસ્ત અત્યારે છે ને રમે છે અને ચકલીઓને છે ને મમ્મી ચણ નાખે છે ને તો હમણાં ઘણી બધી ચકલીઓ આવે છે. તો અત્યારે બધી ચકલીઓ ચણતી હતી અને બાકી થોડો થોડો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને એકદમ મસ્ત વાતાવરણ લાગે છે. તો હવે આપણે કરશી બધી આઠમની તૈયારી. તો ચાલો સાથે મળી અને કરીએ અને શું શું કરીએ છીએ તો તમને આગળ વિડીયોમાં અમે બી જોવા મળશે જ.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે જન્માષ્ટમી, તો આજે આપણે છે ને પહેલાં તો બનાવવાની છે પંજરી લાલાના પ્રસાદ માટે અને પછી આપણે કરશી લાલાનો શૃંગાર. શું કરશી આગળ ખબર પડશે. ને અત્યારે છે ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આઠમ હોય અને વરસાદ ન હોય ને એવું તો કોઈ દિવસ બને જ નહીં. તો અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ આગળ શું કરીએ અને શું ના કરીએ. વરસાદ ચાલુ હતો ને આપણે છે ને થોડીક પૂજાની સામગ્રી ઘટતી હતી, તો આપણે છે ને બ્લિંકિટમાંથી મગાવી લીધું છે. તો આવી ગયા છે આપણા મખાણા પંજરી બનાવવા માટે અને સાથે સાથે છે ને મગાવ્યા હતા મસ્ત ફૂલ, આવી ગયા છે. તો હવે હાલ આપણે બધી તૈયારી કરવાનું શરૂ કરી દઈએ. તો આપણું બ્લિંકિટનું પહેલું પાર્સલ આવી ગયું છે અને જામનગરમાં હમણાં જ ચાલુ થયું છે બ્લિંકિટ. ગાઈસ, તો જો આપણે આ પંજરીનો પ્રસાદ બનાવી લીધો છે. તો છે ને આનો વિડીયો તમારે જોવો હોય ને તમારી શોર્ટ્સમાં આવશે. તો આપણી પંજરીનો પ્રસાદ બની ગયો છે અને હવે આપણે બનાવશી મિશ્રીનો પ્રસાદ. તો ચાલો બનાવી લઈએ ફટાફટ. હેલો ગાઈસ, તમે લોકો જાય છે કમર તોડવા માટે, તો ચાલો.
તો છે ને આજે આપણે છે ને મસ્ત કમળ ખુલ્લું છે, તો આપણે છે ને કાનાને કમળ ચડાવશી. તો આ રહ્યું જો આપણું કમળ, હજી એક કડી છે, આ કાલે ખુલશે. તો આપણે છે ને એકદમ મસ્ત કમળ કટ કરી લઈ.
શું કરો છો બેન?
જન્માષ્ટમીનું ડેકોરેશન.
તમારે પણ બધું કરવું જોઈએ કા? તા જીવમાં શાંતિ ના હોય? આ કોણ મોરને ટકો કરી નાખ્યો તમે? હે? આ ક્યાં મોરના પીછા લઈ આવ્યો તમે?
ગાઈસ, તો અત્યારે છે ને આપણે છે ને અહીંયા છે ને લાલાનો ઝૂલો શણગારીએ છીએ. અહીંયા આપણો લાલો તૈયાર થઈને બેસી ગયો છે અને હવે આપણે છે ને એને પહેરાવવાની છે તુલસીની માળા. તો આપણી લાલાની માળા બની ગઈ છે, તો આપણે એને પહેરાવી દઈએ પેલા. અને છે ને આ અપરાજિતના ફૂલની માળા બનાવી છે અને ઊભો.
હેલો ગાઈસ, તો અત્યારે જો આપણું આટલું ડેકોરેશન એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે છે ને પ્રસાદી અને એ બધું ધરવાનું છે ને આ છે ને મસ્ત મસ્ત કાનાના વાઘા મમ્મી છે ને એ લઈ આવ્યા છે નવા કાના માટે. તો આ જો કેટલું મસ્ત છે અને આ એનો લેસનો પટ્ટો એકદમ મસ્ત છે ને પલવાળો છે. તો આ એક જોડી છે કાનાના નવા કપડાં, આ છે કાનાની વાંસળી, સાથે સાથે છે કાનાની જ્વેલરી અને એક આ નિયોન કલરનું બહુ મસ્ત છે. જો તો આ બધા છે ને કાનાના નવા કપડાં આવી ગયા છે. 12 વાગ્યા પછી કાનાનો જન્મ થશે ને એટલે કાલે આપણો કાનો પહેરશે મસ્ત એના નવા નવા વાઘા. તો એક આ છે મસ્ત બાંધણીનું, આ મારા કપડા મેચ થાય છે અત્યારે કાના સાથે. બાકી આ આપણે છે ને મગાવી લીધા છે પૂજાના ફૂલ. આ છે આપણા ગાર્ડનના ફૂલ. બધાને જય શ્રી કૃષ્ણ. રૂકી જો. હેલો ગાઈઝ, તો આપણે છે ને જન્માષ્ટમીનું બધું ડેકોરેશન કરી લીધું છે, વિડિયા બનાવી લીધા, પ્રસાદી બનાવી લીધી અને હવે છે ને આજે તો આઠમ છે એટલે આઠમનો ઉપવાસ હોય આખા દિવસનો, એટલે ભગવાનનો જન્મ થઈ જશે ને પછી જમવાનું હોય, ત્યાં સુધી જમવાનું ન હોય. એટલે અત્યારે છે ને બધાને લાગી છે થોડીક ભૂખ, એટલે આપણે અત્યારે બનાવીએ છીએ મસ્ત ગરમા ગરમ બટેટાની ચિપ્સ. અને આજે છે ને મસ્ત વરસાદી વાતાવરણ છે, ઝીણો ઝીણો વરસાદ આજે સવારથી ચાલુ જ છે. હવે જોઈએ કે 12 વાગે વરસાદ હોય છે કે નથી હોતો. તો અત્યારે અમે તો બનાવીએ છીએ મસ્ત બટેટાની ચિપ્સ. તો હાલો બધાય ચિપ્સ ખાવા માટે. ગાઈસ, તો જો આ આપણી મસ્ત ગરમા ગરમ ચિપ્સ બની ગઈ છે. તો હાલો બધા ચિપ્સ ખાવા માટે, કેમ કે ગરમા ગરમ ચિપ્સ ખાવાની મજા કંઈક અલગ જ છે. તો આ મારી ચિપ્સ અત્યારે તૈયાર થઈ ગઈ છે, સાથે લઈ લેશી સોસ. તો હાલો બધા, મસ્ત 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 ખાઈએ છે. ડન.
જો પેચો બને.
હેલો ગાઈસ, તો અત્યારે છે ને રાતના વાગ્યા છે 11 અને અમે બનાવીએ છીએ મસ્ત શીરાનો કેક. તો આપણે છે ને પહેલાં શીરો બનાવી લઈને એને આપી દઈએ કેકનો શેપ, કેમ કે આપણે છે ને ભગવાન માટે બનાવીએ છીએ કેક, એટલે આપણે બનાવશી મસ્ત શીરાનો કેક. તો અહીંયા આપણે જો કેક બનવાનું તો શરૂ થઈ ગયું છે ને અહીંયા આપણે કટ કરી લઈએ કાજુ બદામ, પછી આપણે એનાથી કરશી એને ગાર્નિશ. તો હવે છે ને થોડીક જ વાર રહી છે 12 વાગ્યામાં. 12 વાગે એટલે આપણે ભગવાનનો જન્મ થશે, આપણે કરશી ભગવાનના દર્શન અને પછી આપણે બધા છે ને આઠમ છોડશી. તો અહીંયા બને છે મસ્ત ગરમા ગરમ દૂધ સાકરનો શીરો.
આપણે ઉકળી મૂકી દીધું છે જીરો ઉકાળો.
इतना गुस्सा काहे के? छोकरी तो मस्त केक बना रही खाने के लिए। अपना केक खाई।
તો અત્યારે આપણો છે ને એકદમ મસ્ત શીરાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે ને હવે છે ને થોડીક જ વાર રહી છે, એટલે પહેલા કરશી આપણે દર્શન અને પછી કરશી આરતી. તો ચાલો, અહીંયા આપણો શીરો તો એકદમ મસ્ત જો તૈયાર છે. માયા છે ને એલચી ખાંડે છે, એટલે આપણે એલચીનો થોડો ભૂકો નાખી દઈ.
બોલો દ્વારિકાધીશ કી જય, રણછોડ રાયની જય.
મને પાંચ બધા ગાય છે, ગાય જોર જોરથી.
વ્રજ में આનંદ ભયો જય જશોદા લાલ કી, વ્રજ में આનંદ ભયો જય જશોદા લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. અને બોલો દ્વારિકાધીશની જય. દીવડા જગમગ જગમગ થાય, આરતી દ્વારકાધીશની થાય, દીવડા એ જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે ભોજન થાર, એ પ્રભુ તમે જમો તો પ્રસાદ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ કાના તમે જમો તો પ્રસાદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દ્વારકાધીશની થાય, દીવડા જગમગ જગમગ થાય. નહીં, દીવડા જગમગ જગમગ થાય, આરતી દ્વારકાધીશની થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે બીડા પાન પ્રભુ.
તો જો આપણો શીરાનો મસ્ત પ્રસાદ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ભગવાનને ધરસી. અહીંયા આપણી છે ને પંજરીનો પ્રસાદ તૈયાર છે, અહીંયા મિશ્રી છે, તો આપણા બધા પ્રસાદ અત્યારે તૈયાર છે. તો ભગવાનનો અત્યારે જન્મ થઈ ગયો છે ને આ છે આપણી પંજરીની પ્રસાદી. તો હવે આપણે બધાને આપી દઈએ પંજરીની પ્રસાદી. તો મમ્મીને આપી દીધી પંજરીની પ્રસાદી. ના લે પાર્થભાઈ તમે. તો હાલો બધાય પંજરીનો પ્રસાદ લેવા માટે.
તો આપને મળી ગયું દ્વારકાધીશનો પ્રસાદ. તો બોલો દ્વારકાધીશની
કી
જય.
હાલો તો આપણે કનૈયાને મિશ્રી ખવડાવી દઈએ. તો happy birthday Krishna, happy birthday Krishna.
Happy birthday Krishna.
Thank you.
તો આ છે ને આપણે ભગવાન માટે અત્યારે બનાવ્યો તો મસ્ત ગરમા ગરમ શીરો, તો આપણે ભગવાનને ખવડાવીએ. અને આ છે આપણા કાનાના જન્મદિવસનો શીરો. કેક તો આપણે લીધી નથી એટલે આપણે શીરો બનાવ્યો છે. તો હાલો બધા શીરાનો પ્રસાદ ખાવા માટે. આ પ્રસાદ છે ને એકદમ મસ્ત બન્યો છે અત્યારે અને ગરમા ગરમ. તો હાલો બધા ખાવા માટે. પાર્થભાઈ તમે ખાશો? તો હવે આપણે લઈ લઈ પ્રસાદ ભગવાનનો. બહુ મસ્ત પ્રસાદ છે ભગવાનનો. તો હાલો બધાય. અને ફાઇનલી ભગવાનનો જન્મ થઈ ગયો છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ વ્લોગને અમે અહીંયા જ કરીએ છીએ એન્ડ અમે જલ્દીથી મળીએ છીએ તમને એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
અને પાર્થ
અમારે બધાને છે ને આઠમ છોડવી છે અને પાર્થભાઈને અત્યારે શીરાનો પ્રસાદ ખાવો છે. એટલે જો કેવો છે, આપણે એના રિવ્યુ નહોતા લીધા. કેવો બન્યો છે?
મને આપ્યો નથી, રિવ્યુ લેવાની વાત છેટી છે.
કેવો બન્યો છે કે તો પાર્થભાઈ અત્યારે પડ્યા છે શીરો ખાવામાં. બાકી અત્યારે આપણે છે ને જમવામાં ઘણું બધું છે ઠંડુ, જોઈ લઈશું છે.